પાટણ શહેરમાં સરસ્વતી વસાહતમાં રહેતી 17 વર્ષની સગીરા સાથે સાણંદ ખાતે લઈ જતા તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આ ઘટનાની સામે આવેલી સગીરાને પાટણ બી ડિવિઝન પોલીસે સગીરો શોધી ત્યારે ઘટના ખાતે લાવી હતી અને તેને અપહરણ કરી પકડેલા પાડતો આરોપી આર પ્રકાશની બેબુજીની ઠાકોરની ધરપકડ કરી હતી. પાટણની સ્પેશિયલ પોક્સો અને કોર્ટમાં રજૂ કરવામાં પોલીસ તજવીજ હાથ ધરી છે. આ બનાવ અંગે સગીરા આરોપી સામે નોંધાયેલી ફરિયાદમાં આક્ષેપ અને આ સગીરા માતા પાટણ ડીસા હાઈવે પરથી આ હોટલમાં વાસણ ધોવા જતી રહી. સગીરાથી આ પણ તેની સાથે જતી હતી અને હોટલમાં વેઇટર તરીકે નોકરી કરતા પ્રકાશ સાથે આ પરિચય થતાં તેને પ્રેમ સંબંધ થયા અને આ પ્રકારની ફોન બોલાવ્યો જે વાતો કરતા આ દરમિયાન પ્રકાશે પાટણ હોટલની નોકરી છોડી દઈને સાણંદ વિસ્તારમાં જવાનું કહીને તેને ગયો હતો અને બાદ સગીરા તારીખ 1/3ના રોજના ઘરેથી શાકભાજી લેવા બજારમાં જવાનું કહીને ઘરેથી નીકળી સાણંદમાં લેવા આવેલી પ્રકાશ સગીરા સાથે સંબંધી ઘરે લઈ જઈ રાખેલી. આ સંબંધી પ્રકાશને તેને રહેવા વ્યવસ્થા કરી અને 5/3/2024 સાણંદ ઘરે આ પ્રકારની તેમની સાથે આ દુષ્કર્મ કર્યું હતું અને પ્રકાશ સગીરાના બાપ અને શોધવા કાઢ નીકળ્યા હતા અને આ પાટણ પોલીસ સાણંદમાં જઈ સગીરા શોધી પાટણ ખાતે લાવી હતી. સગીરા પોલીસ સમક્ષ નિવેદન આપ્યું હતું કે પોલીસની ધરપકડ કરી હતી.